ભુજમાં કોમ્બિંગ દરમિયાન ઉસ્માનિયા મસ્જિદનગર પાસે બિનવારસુ પડેલી સ્કોર્પિયો કારમાંથી છ પોઈન્ટ નેવું લાખ રોકડ અને ચોવીસ પોઈન્ટ એકત્રીસ લાખના સોના ચાંદીના દાગીના મળ્યા સમીર અબ્દુલ કાદર સોઢા નામના સ્કોર્પિયો માલિકની શોધખોળ ચાલુ ગઈ રાત્રે ભુજમાં નાઇટ કોમ્બિંગ દરમિયાન રહીમનગર પાસે આવેલ ઉસ્માનિયા મસ્જિદ નજીક એક સફેદ કલરની સ્કોર્પિયો કાર શંકાસ્પદ હાલતમાં પડેલી હોવાની હકીકત જાણવા મળ્યા બાદ પોલીસ ટુકડીઓ સ્થળ પર પહોંચી હતી અને બિનવારસુ પડેલી સ્કોર્પિયો કારના દરવાજા ખોલી તલાશી લેવાતા તેમાંથી ચોવીસ પોઈન્ટ એકત્રીસ લાખની કિંમતના સોના ચાંદીના દાગીના ઉપરાંત છ નેવું લાખ રોકડ મળી આવી હતી પોલીસે આ તપાસ કરતા આ સ્કોર્પિયો કાર સમીર અબ્દુલ કાદર સોઢાની હોવાની હકીકત જાણવા મળી હતી આ સમીર અબ્દુલ કાદર સોઢા સામે ભુજ એ ડિવિઝન બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અપહરણ અને ગેરકાયદેસર હથિયાર સંબંધી ગુનાઓ નોંધાયેલા છે પોલીસે પાંચ ની કિંમતની સ્કોર્પિયો કાર મળી અને તેમાંથી મળી આવેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ છત્રીસ પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી એ ડિવિઝન પોલીસે આગળની તપાસ હાથ ધરી અને સમીર અબ્દુલ કાદર સોઢાને પકડી પાડવા કવાયત હાથ ધરી છે નોંધનીય છે કે અસામાજિક તત્વો સામે પોલીસ પ્રશાસન દ્વારા કરાતા આવા અસામાજિક તત્વો પોતાની પાસે રહેલ હથિયાર રોકડ કે ગેરકાયદેસર મેળવેલા દરદાગીના વગેરે પોતાના ઘરમાં રાખવાને બદલે ક્યાંક વાળામાં તો ક્યાંક વાહનોમાં રાખી પોતાને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે નોંધનીય છે કે ગઈકાલે પણ કોમિંગમાં નકલી સોનાના નંગ બિસ્કીટ અને હથિયારો એક વાળામાંથી મળી આવ્યા હતા જોકે આ ઘટનામાં આરોપીઓ પણ ઝડપાઈ ગયા છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle 24/7 સિક્યુરિટી અને વિશાળ parking ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્સ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોતરા સપનાનું ઘર મુંબઈ માં જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ તમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબા કાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો જે વ્યાસ નંબર તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો